મહેમાનો આવ્યા છે તો મહેમાનોનું આપણે સ્વાગત કરી અને આપણો કાર્યક્રમ ચાલુ કરીશું.
વિતરણ ચાલુ છે, તો સૌ કોઈએ પધારવા નમ્ર
જ આપણા અહીંયા શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ દ્વારા એજ્યુકેશનના ક્લાસ આજથી શરૂ થવા જઈ રહ્યા છે.
જાઓ હવે. લઈને ચાલવા લાગો, લઈને ચાલવા લાગો.
મારું નામ મુકેશભાઈ ચૌધરી છે. શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટમાં હું ટ્રસ્ટી છું અને ભીલ સમાજ સાથે હું છેલ્લા 22 વર્ષથી કામ કરી રહ્યો છું. તો ભીલ સમાજ જે અજ્ઞાન તરફ અને અંધકાર તરફ જે જઈ રહ્યો છે એને ઉજાસ તરફ કઈ રીતે લઈ જવો એના માટેના અમારા યથાર્થ પ્રયત્નો છે. અને જે નવગામ ભીલ સમાજના શ્રી આશાભાઈ લીડિયા અને એમની ટીમ અને અમે બધા આ સમાજને કઈ રીતે અજ્ઞાનથી ઉજાસ તરફ લઈ જઈએ, એજ્યુકેશન તરફ લઈ જઈએ, સ્કિલ તરફ લઈ જઈએ, કે જે કહ્યું છે કે આજે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે અમે અહીંયા બાળ સંસ્કાર કેન્દ્ર અહીંયા ખોલવાના છીએ. એ દરરોજ 2 કલાક એજ્યુકેશન આપશે, સંસ્કાર આપશે અને જુદી જુદી નવી નવી રીતો દ્વારા અમે વાંચન, ગણન, લેખન ત્રણેય વસ્તુ અહીંયા અમે શીખવાડશું. એ રીતે મહિલા સશક્તિકરણના ભાગરૂપે અમે અહીંયા વ્યસન મુક્તિ, બચતનું મહત્ત્વ, સરકારી સ્કીમોનો જે લાભ છે એ અપાવડાવીએ છીએ. સાક્ષરતા અભિયાન, આવી જુદી જુદી રીતો દ્વારા જે મહિલા સશક્તિકરણનું ઉત્થાન થાય એના માટેના અમારો આ પ્રયત્નો છે. તો અમે 1 મેથી અહીંયા આ લોકસેવા કેન્દ્ર ભુદરપુરા અમે ચાલુ કરીએ છીએ. હસ્તે.
મારું નામ વીરુભાઈ કાનાભાઈ અલગોતર છે.
શું કહેશો, શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ દ્વારા આ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે, ગુજરાતનો સ્થાપના દિવસ પણ છે.
આજે ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે અમે આ અમારા સ્કૂલની અંદર જે બાળકોને ડાન્સ શીખવાડ્યો ગુજરાતની ભૂમિ ઉપરના, એ ડાન્સ રજૂ કર્યા. તેમજ આજે આ કુંડાનું વિતરણ કર્યું કે આ કાળઝાળ ગરમીની અંદર આજે ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે પક્ષીઓને સુખ શાંતિ મળે અને એમને સરસ મજાનું પાણી ઠંડુ મળે એટલા માટે અમે કુંડાનું વિતરણ કર્યું. એની સાથે સાથે લોકો વાંચનમાં રસ લે એવા આધ્યાત્મિક પુસ્તકોનું અમે વિતરણ કરીએ છીએ આજે. અને આ બાળકો માટે આખી કીટ બનાવી છે, એ લોકોને પેન, not, pencil, rubber, આ બધી જ અને ચોપડા, આ બધું જ આજે અમે ગુજરાત સ્થાપનાના દિવસ નિમિત્તે આપવાના છીએ. અને છેલ્લે અમે આ લોકોને ભોજન પણ રાખેલ છે.
ખાસ કરીને મહિલા સશક્તિકરણ માટે શું કરવાનું?
મહિલા સશક્તિકરણ માટે અમે આત્મનિર્ભર બને, દરેક મહિલાઓ પોતાના આત્મનિર્ભર બને એની માટે અમે સરસ મજાનું આજે એની માટે સીવણ ક્લાસ, કોમ્પ્યુટર ક્લાસ, એની માટે અમે બ્યુટી પાર્લર ક્લાસ તેમજ મહેંદી ક્લાસ, આવા બધા ક્લાસ આ ખોલવાના છીએ. અને ધીરે ધીરે આ લોકોને અમે આત્મનિર્ભર બને એ રીતે અમે એની માટે પ્રયત્નો ખૂબ સરસ કરવાના છીએ.
નવગામ ભીલ સમાજ અને આદિવાસી સમાજના ઉત્થાન માટે આજે ગુજરાતના સ્થાપના દિવસથી અનેકવિધ કાર્યક્રમનું આયોજન.
આજે ગુજરાતના સ્થાપના દિવસે અહીંયા કાર્યક્રમનું આયોજન કર્યું. આદિવાસી બાળકો જે કંઈ છે ભુદરપુરા ભીલવાસ ખાતે, તે ગોપાલ મહેક ટ્રસ્ટ દ્વારા શ્રી વીરુભાઈના નેજા હેઠળ તેમજ મુકેશભાઈ ચૌધરી સાહેબના નેજા હેઠળ અહીંયા 2 કલાક આજથી ટ્યુશન ક્લાસ તદ્દન ફ્રીમાં કરાવવામાં આવશે. તે સિવાયની નાની મોટી પ્રવૃત્તિઓ જે કંઈ છે, મનોરંજનની પ્રવૃત્તિઓ છે, શિક્ષણની પ્રવૃત્તિઓ છે, સંસ્કારની પ્રવૃત્તિઓ છે, એ બધું આજથી સ્ટાર્ટ થશે. અને જીવદયા માટે 150થી વધારે કુંડાનું વિતરણ પણ કર્યું છે. અને બાળકોને આજે ચોપડા તેમજ એમની ભણવાની જે કંઈ કીટો આવે એ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે ભુદરપુરા ભીલવાસ ખાતે. અને અમારો તો એક જ લક્ષ્ય છે, એક જ હેતુ છે કે મારો સમાજ ભણે અને સાચી દિશામાં સમાજ આગળ વધે અને સમાજનો વિકાસ અને પ્રગતિ થાય, એ જ મારું સપનું છે.
ખાસ કરીને મહિલા સશક્તિકરણના ભાગરૂપે શું આયોજન છે?
મહિલા સશક્તિકરણમાં 100થી વધારે બહેનો જોડાણી છે. દર મહિને તેઓ 200 રૂપિયાની બચત કરે છે અને તે લોકોને દરેક બાબતે આ સંસ્થા દ્વારા હેલ્પ કરવામાં આવે છે. અને અનાજની કીટોનું પણ જેમ સિઝન પ્રમાણે વિતરણ કરવામાં આવે છે. સાડીઓનું વિતરણ કરવામાં આવશે, સંચાનું વિતરણ કરવામાં આવશે અને બ્યુટી પાર્લરના કોર્સ પણ કરાવવામાં આવે છે, તો જેથી કરી અને મહિલા સશક્ત થાય અને પોતાના પગભર થાય અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે એવું આ
આદિવાસી સમાજના ભૂલકાઓ, બાળકો નાનપણથી જ આપણે જ્ઞાન મેળવે અને શિક્ષણ તરફ આગળ વધીને અગ્રેસર બને તે માટેની આ પહેલ છે, શું કહેશો?
આ અમારી પહેલ આ જ રહી છે કે યુવા પેઢીમાં અને ખાસ કરીને બાળકોમાં શિક્ષણ અને સંસ્કાર અને કેળવણી આવે, જેથી કરી અને સાચી દિશામાં એ સમાજ જાય અને સાચા અર્થમાં કહીએ તો સમાજનો વિકાસ થાય અને સમાજ પ્રગતિના પંથે જાય. એ અમારું લક્ષ્ય છે અને એ જ અમારું સપનું છે, એ જ અમારો ધ્યેય છે. જય આદિવાસી, જય જોહાર.